સુરત ડાયમંડ બોર્ડના ચેરમેન તરીકે વલ્લભ લાખાણીએ રાજીનામું આપી દેતા નવા ચેરમેન તરીકે हीरा ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાની પસંદગી કરાઈ સુરત ડાયમંડ બોર્ડના ચેરમેન વલ્લભ લાખાણી પદ પરથી દૂર થયા છે અને તેની જગ્યાએ हीरा ઉદ્યોગપતિ અને રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોડક્યાની ચેરમેન પદે પસંદગી કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે સુરત ડાયમંડ બોર્ડસ મોટો પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરાયો હતો વિશ્વ આખામાં સુરત ડાયમંડ બોર્ડસનો ડંકો વાગ્યો અને અહીંથી ખૂબ મોટા પ્રમાણમાં ડાયમંડનો ઉદ્યોગ ધમ ધમ તો થશે તેવી અપેક્ષા હતી પરંતુ એકાએક જ મુંબઈ કિરણ જેમ્સના ના માલિક વલ્લભ લાખાણીએ પોતે ચેરમેન પદેથી દૂર થવાની ઈચ્છા વ્યક્ત કરતા અનેક અટકાળો શરૂ થઈ છે નમસ્કાર મિત્રો બે દિવસ પહેલા આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાખાણી એની સમયને અનુકૂળતા પ્રમાણે મને ફોન કરીને કહેલું કે તમે નવું સંગઠન બનાવો અને ભેગા મળી અને એક નવું પ્રતિનિધિત્વ પૂરું કરો એવું તમને હું સૂચન કરું છું મિત્રો આજે અમારી કોર કમિટી આઠ જણાની જે કોર કમિટી છે એ મળી હતી તેમાં સર્વાનુમતે એક જ અવાજે ગોવિંદભાઈ ધોળકિયા રામકૃષ્ણ એક્સપોર્ટ તેમને ડાયમંડ બુર્સના નવા ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવી છે તેમની આગેવાનીમાં આખી તમામ નવી કમિટી બની અને એક જોમ સાથે ડાયમંડ બુર્શને સફળ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે અને મિત્રો બેતાલીસો સભ્યો જે એમની મહેચ્છા હતી કે ગમે એમ કરીને ડાયમંડ બોર્સ ધમધમતો થાય અને અમારો બિઝનેસ અહીંયા કારોબાર શરૂ થાય એ એવા સાથે મળીને આપણે વધારે મહેનત કરી અને સફળ કરવા માટે પ્રયત્ન કરીશું ભારત માતા કી જાય બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે